હેલો મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ પારપડા બીજનો મેળો જે ભરાય છે, રામદેવપીરનું મંદિર છે ત્યાં. તો આપણે રોડ ઉપર ચાલતા ચાલતા મંદિરના ગેટ સુધી જઈશું. તો સાઈડમાં તમે જોઈ શકો દુકાનો લાગેલી છે, દુકાનો લાગેલી છે. રોડ ઉપર પબ્લિક બહુ જ અવર જવર વધી રહી છે. આ બાજુ પણ આઈસ્ક્રીમની ગાડીઓ, કેળાવાળા, બધો મોટો મેળો ભરાય એટલી બધી પબ્લિક આવી રહી છે. તો મિત્રો, કોઈક દિવસ તમે પણ રામાપીરના મંદિરની મુલાકાત લેજો મિત્રો. તો બાપો ધણી તમારું પણ ભલું કરશે અને આ મેળો જગ્યા જે આપી છે એમનું પણ ખૂબ પરિવર્તન થાય એવી આપણી અપેક્ષા. મિત્રો, તો જોઈ શકો છો આગળ આપણે જઈએ છીએ. આ મેળો શરૂ થઈ ગયો છે. તો આપણે હવે ગેટ સુધી જઈશું ચાલતા ચાલતા. તો હવે ગેટ આવવાની તૈયારી છે. ગાડીઓની બહુ ભીડ છે, ચાલવાનું પણ બહુ તકલીફ છે, પણ આપણે બ્લોગ બનાવવાનો છે. તો મિત્રો, હવે ગેટ સુધી આવી ગયા. તો આગળ આ માતાજી કોઈ ઊભા છે, માગે છે, તો કોઈક દિવસ આપે તો આવો તો આપજો. રૂપિયો બે રૂપિયો આપવામાં કોઈ આપણે ઓછું નહીં થઈ જાય મિત્રો. તો આ ગેટનો ગેટ છે, રામદેવ પીર પ્રવેશ દ્વાર, મંદિરની અંદર જવાનું. તો આપણે મંદિરની અંદર પ્રવેશ કરી નાખ્યો છે મિત્રો. તો એ કાકા ઢોલ લઈને એ પણ આશાએ ઊભા છે. અને આગળ તમે જુઓ છો મિત્રો, આ કોઈનું કામ થઈ ગયું છે તો નેજુ લઈને આવ્યા છે, જે ડીજે ચાલુ છે અને ગરબા રમવાનું ચાલુ છે. આ બાજુ સરસ મજાનો એક ચબૂતરો બનાવેલો છે, જે ચકલોને ચણ નાખવા માટે. નાચવાનું શરૂ છે મિત્રો. મને પણ નાચવાની બહુ જ ઈચ્છા છે, પણ હું બ્લોગ બનાવવા આવ્યો છું તો નાચી શકું તેમ નથી. તો આગળ તમને બતાવું મિત્રો કે આગળ આ મંદિર છે. તમે જોઈ શકો છો મિત્રો, મંદિરની અંદર અત્યારે કેટલી ભીડ છે કે જેની શ્રદ્ધાળુઓની કોઈ પાર નથી, સીમા નથી મિત્રો. એમનું કેટલી શ્રદ્ધા હશે અને આસ્થા હશે. વરસાદનું વાતાવરણ છે તે છતાં પણ પબ્લિક લાઇનમાં મિનિમમ અડધો કિલોમીટર ઉપર લાઈન હશે મિત્રો. તો તમે ભક્તોનો શ્રદ્ધા જોઈ શકો છો મિત્રો. તો આ રામદેવપીરનું મંદિર, રામદેવપીરનું એટલું સાથ છે. રણુજા હોય કે અહીંયા હોય, પણ વિશ્વાસ હોવો જોઈએ મિત્રો. કોઈ બી નાનું મોટું મંદિર ગમે તે હોય, વિશ્વાસ હોય તો આપણું વાણ તરી જાય છે મિત્રો. તો ચલો અમને આગળ તમને બતાવીએ. તો આગળ તમે જોઈ શકો છો મિત્રો, બેસવા માટે ધર્મશાળા બનાવેલી છે.
ત્યાં પબ્લિક બેઠી છે. કોઈ વરસાદનું વાતાવરણ હોય તો પતરાનો શેડ પણ બનાવેલો છે, અંદર પંખા ચાલુ છે અને ચાની નાસ્તાની ફૂલ સેફટી છે મિત્રો. તો માલિક એમને ખૂબ આપે. અને આ જમણવાર પણ સામે ચાલુ છે, તો હું તમને બતાવું ત્યાં કે રસોડું ચાલુ છે, જમવાનું પણ ચાલુ છે. તમે જોઈ શકો છો મિત્રો કેટલી પબ્લિક જમી રહી છે અને કેટલું લગ્ન જેટલું આયોજન કરેલું છે કે જ્યાં મંડપ બાંધેલો છે મસ્ત મજાનો. અને સારા સારા માણસો પણ અહીંયા આવીને પ્રસાદ લે છે મિત્રો. તો તમે પણ કોઈક દિવસ આવો તો આવજો. અને આ મંદિરના પાછળનો ભાગ છે, જોઈ શકો છો મિત્રો કેવું સરસ મજાનું મંદિર બનાવેલું છે. તો પછી મને ચા પીવાની ઈચ્છા થઈ તો ચાના કાઉન્ટર ઉપર આવી ગયો છું મિત્રો. તો જોઈ શકો છો ચા પણ અહીંયા ફ્રી ઓફ છે. તમારું દિલ માને તો અહીંયા પાવતી ફડાવજો, બાકી કોઈ જબરજબરી નથી. આપે ના આપે એનો કોઈ મતલબ નથી, પણ પ્રસાદ જરૂરથી લેજો. અને અહીંયા રબડીનો પ્રસાદ પણ શરૂ છે મિત્રો. તો અંદર મોટા પાયે રબડીનો તપેલો તમે જોઈ શકો છો પડેલો છે, અંદર બને છે, શરૂ જ છે રબડીનો પ્રસાદ પણ. પાણીની પરબ પણ છે અહીંયા, તો પાણીની પણ ફૂલ સેફટી છે મિત્રો. તો હવે હું આવી ગયો છું બહાર. તો અહીંયા જુઓ, તો હવે હું આવી ગયો. તો હેલો મિત્રો, હું આવી ગયો છું બહાર. તો અંદર જુઓ, બહાર નારિયેળવાળા પણ છે. અને આ વીડિયો હું આટલેથી સમાપ્ત કરું છું. તો તમને ફૂલ વીડિયો મારા યુટ્યુબ ચેનલ ઉપર મળી જશે. તો મિત્રો આગળના વિડીયોમાં હું તમને ફૂલ વીડિયો બતાવીશ. તો કોઈક દિવસ આવો તો પારપડા જરૂરથી જજો મિત્રો. આ બેન ફૂલ વેચી રહ્યા છે, તો જોઈ શકો મિત્રો ફૂલ અને આ ગેટના દર્શન. તો ચલો મિત્રો, જય માતાજી, જય બાબારી, જય રામદેવ પીર. આ મંદિરનો ગેટ છે. તો આવતા નવા વિડીયોમાં આપણે ફરી મળીશું મિત્રો. જય માતાજી, જય બાબારી.